અખિલ રાજસ્થાન સેવા મંડળ અંકલેશ્વરના રજત જયંતિ મહોત્સવ નિમિત્તે ગત તારીખ 6 એપ્રિલના રોજ હોળી સ્નેહ મિલન અને રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન અંકલેશ્વરના જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગોકુલ પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું. અખિલ રાજસ્થાન સેવા મંડળ અંકલેશ્વરના રજત જયંતિ મહોત્સવ નિમિત્તે આયોજિત હોળી સ્નેહ મિલન કાર્યક્રમમાં ગરવી Gujarat અને રંગીલા રાજસ્થાનનો સુભગ સમન્વય જોવા મળ્યો હતો, જેમાં રાજસ્થાનના પ્રખ્યાત પનિહારી ગ્રુપ દ્વારા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમની શાનદાર પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ સાથે જ સમાજના શ્રેષ્ઠીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, સમસ્ત રાજસ્થાન સેવા મંડળ અંકલેશ્વરના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં રાજસ્થાની પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
25 वर्ष पूर्ण होने पर रजत जयंती महोत्सव निमित्त एक सांस्कृतिक प्रोग्राम आयोजित किया है, जो होली के उपलक्ष्य में है। हमारे यहाँ अंकलेश्वर में हजारों की तादाद में राजस्थानी बंधु रहते हैं और हमारी राजस्थानी संस्कृति को जीवित रखने के लिए लोगों के मनों में हमेशा राजस्थानी संस्कार जीवित रहे, इस निमित्त हमने यहाँ सर्व समाज का एक संगठन बना रखा है, अखिल राजस्थान सेवा मंडल। उसी के निमित्त ये सांस्कृतिक संध्या का आयोजन किया है और आज यहाँ बहुत बड़ी तादाद में लोग उपस्थित रहेंगे।